નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો ધારી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો, વિરમગામ ત્રણ હજાર નવસો એકથી ચાર હજાર ત્રણસો એકાશી, સમી ચાર હજાર એકસોથી ચાર હજાર છસો પંચોતેર, રાજકોટ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો, બોટાદ ત્રણ હજાર નવસો પંચોતેરથી ચાર હજાર સાતસો પંચાવન, હળવદ ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો અડસઠ, પોરબંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો પચાસ, પાટડી ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર છસો પંચાવન, મોરબી ચાર હજાર બસો દસથી ચાર હજાર છસો સિત્તેર, ધાંગધ્રા ત્રણ હજાર નવસો પંદરથી ચાર હજાર સાતસો અઢાર, રાપર ચાર હજારથી ચાર હજાર પાંચસો વીસ, જામજોધપુર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર પાંચસો એકત્રીસ, પાટણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો બાવીસ, જેતપુર ચાર હજારથી ચાર હજાર પાંચસો પચાસ, જસદણ ચાર હજારથી ચાર હજાર આઠસો, વારાહી ચાર હજારથી ચાર હજાર સાતસો એકતાલીસ, વિસાવદર ત્રણ હજાર આઠસો પચીસથી ચાર હજાર ત્રણસો એકોતેર, અમરેલી ચાર હજાર નેવુંથી ચાર હજાર ચારસો ત્રીસ, હારીજ ચાર હજાર ચારસો તેત્રીસથી ચાર હજાર સાતસો અડસઠ, માંડલ ચાર હજાર ચારસો પંચોતેરથી ચાર હજાર સાતસો એક, વાંકાનેર ચાર હજાર એકસોથી ચાર હજાર છસો એકતાલીસ, જુનાગઢ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર પાંચસો એકાવન, કાલાવાડ ચાર હજાર ત્રણસો એંશીથી ચાર હજાર ચારસો પંચોતેર, અંજાર ચાર હજાર બસો સાઠથી ચાર હજાર પાંચસો, બાબરા ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર પાંચસો, શિહોરી ચાર હજાર આઠસો વીસથી ચાર હજાર આઠસો વીસ, જામખંભાળિયા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો, થરાદ ચાર હજારથી ચાર હજાર સાતસો, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર નવસો એકાણું, જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર છસો પિસ્તાલીસ, ઊંઝા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો એકતાલીસ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો.